પહલગામમાં થયેલા આતંકી હુમલાનો બદલો લેવા માટે ભારતે પાકિસ્તાન પર કરેલી એર સ્ટ્રાઇકને પાલનપુરના લોકોએ ઉમળકાભેર આવકારી છે. પાલનપુરના ધારાસભ્યથી લઈને સામાન્ય નાગરિકો સુધી સૌ કોઈએ ભારત સરકારના આ પગલાંને યોગ્ય ઠેરવ્યું છે.
પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરે જણાવ્યું હતું કે પહેલગામમાં 26 નિર્દોષ પ્રવાસીઓની હત્યાથી દેશવાસીઓમાં જે આક્રોશ હતો તેનો જડબાતોડ જવાબ ભારત સરકારે પાકિસ્તાનને આપ્યો છે. તેમણે આ કાર્યવાહીને આવકાર્ય ગણાવી હતી.
તારીખ 22મી અને 22મી તારીખે પહેલગામની અંદર જે રીતે ભારતીય પ્રવાસીઓ ઉપર જે બર્બરતાપૂર્વક, જે ક્રૂરતાપૂર્વક આતંકવાદી હુમલો થયો હતો અને એની અંદર 26 જેટલા આપણા પ્રવાસીઓ મૃત્યુ પામ્યા હતા અને એનો બદલો છેલ્લા 22મી તારીખથી આજ સુધી સરકાર જે રીતે મિટિંગ ઉપર મિટિંગ અને કઈ રીતે આનો બદલો લેવો ને એ જે વાત ચાલતી હતી, એની અંદર રાત્રે જ પાકિસ્તાનના 9 આતંકવાદી ઠેકાણાઓ ઉપર જે રીતે એર સ્ટ્રાઇક કરી અને જે રીતે એક સાથે 9 જગ્યાએ હુમલો કર્યો છે, પ્રજાનો જે આક્રોશ હતો પહલગામ હુમલા ઉપરનો, પ્રજા આતંકવાદીઓ ઉપર જે રીતે ગુસ્સે હતી, એ આક્રોશનો જવાબ સરકારે એટલી જ જડબાતોડ રીતે આપ્યો છે. અને ભવિષ્યમાં પણ ભારતને જો આતંકવાદીઓ આ રીતે છંછેડશે તો એનો જવાબ આવો જડબાતોડ હશે, એનો આ જવાબ છે.
પાલનપુરના જાણીતા તબીબ ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તાએ ભારતની આ કાર્યવાહીને આવકારતા જણાવ્યું હતું કે મરવા માટે ફરતા આતંકવાદીઓને બદલે પાકિસ્તાનના મોટા માથાને નિશાન બનાવવાની જરૂર છે.
આખરે જે પળોનો ભારતની પ્રજા ઇંતજાર કરી રહી હતી એ આવી જ ગઈ ને આજે મધરાતે જ ભારતે એમના 9 આતંકવાદી થાણા ઉપર હુમલો કરીને એને તહસ નહસ કરી નાખ્યા છે. એટલે આનાથી સારો બદલો પહલગામના નિર્દોષ પ્રવાસીઓ ઉપર જે એટેક કરીને એમને મારી નાખેલા, આનાથી સારો કોઈ બદલો હોઈ શકે નહીં. પરંતુ મને એવું ચોક્કસ કહેવાનું મન થાય કે ભારતના મોદી સાહેબના કાળ દરમિયાનના બીજા જે ઉરી અને પુલવામા વગેરેના અનુભવ ઉપરથી હું માનું છું આતંકવાદી થાણાઓ ખાસા બધા ખાલી થઈ ગયેલા હશે એ ભૂતકાળના અનુભવોના આધારે. એટલે કદાચ બહુ આતંકવાદીઓ મર્યા નહીં હોય, એમના થાણાઓને ચોક્કસ બહુ નુકસાન થયું હશે. એટલે જ્યારે આતંકવાદીઓના થાણાઓ ભરાયેલા હોય, એમાં પૂરતી સંખ્યામાં આતંકવાદીઓ હોય, ત્યારે જ્યારે આ હુમલો કરાયો હોત તો બહુ મોટી સંખ્યામાં કદાચ આપણે આતંકવાદીઓ મારી શક્યા હોત. અત્યારે મને એવી ચોક્કસ શંકા છે કે ખાસા બધા એમના થાણાઓ ખાલી હશે. ખેર, જે પણ થયું ભારતની પ્રજાને એનો બહુ ગર્વ અને સંતોષ છે, પરંતુ હજી મોટા હુમલાની જરૂર છે. એમના દેશના કંઈ મોટા માથાઓને પાડે, એમને જો ખતમ કરવામાં આવે, હાફિઝ સઈદ છે કે કોઈ મુનીર છે કે ઇમરાન છે કે કોઈ લશ્કરી વડા છે, તો એ ખરેખર કંઈક મોટું કામ કર્યું કે બાકી આતંકવાદીઓ તો આમે મરવા માટે બન્યા હોય છે, મરવા માટે સર્જાયેલા હોય છે, એમને 72 પૂર નૂર પામવાનો નશો હોય છે અને એ માટે ગમે તે કરવા તૈયાર છે. એટલે એમને મારો છો તો એક સુસાઇડ કરવા માટે તૈયાર થયેલા માણસને તમે મારો, એમાં કદાચ આપણે કંઈ જાજુ ઉકાળતા નથી, પરંતુ એમના દેશના મોટા માથાઓને, લશ્કરી વડાઓને, લશ્કરના કમાન્ડરને, એવા લોકોને, નેતાઓને એમને આપણે કંઈક કરીએ, એમના મોટા શહેરોને કોઈ નુકસાન પહોંચાડીએ, ત્યારે હું માનું છું એ ખરા અર્થમાં આપણે પહેલગામના હુમલાનો બદલો લીધો છે એ હું માનું છું.
જ્યારે પાલનપુરના સિનિયર સિટીઝન કુંદનલાલ જોશીએ પાકિસ્તાનને અપાયેલા આ જવાબને વડાપ્રધાન મોદીના નવા ભારતની ઓળખ ગણાવ્યો હતો.
22 એપ્રિલે આતંકવાદીઓએ આપણા નિર્દોષ નાગરિકો પર હુમલો કરી અને બધાને મોતને ઘાટ ઉતારી દીધા, જે ત્યારબાદ આપણે ગઈકાલે રાત્રે પાકિસ્તાનના લોન્ચિંગ પેડ ઉપર હુમલો કરી અને એ લોકોનો પણ વળતો જવાબ આપ્યો છે, જે આ આજ બતાડે છે કે આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીનું આ નવું ભારત છે અને તે માટે આપણે બહુ ગર્વ લેવા જેવો છે.
આમ પાલનપુરના લોકોએ એક સ્વરમાં ભારત સરકારની એર સ્ટ્રાઇકને સમર્થન આપ્યું છે અને આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.